પાટણના નિસંતાન દંપતીને બાળક વેચાણ આપવાનો મામલો કાંકરેજ સુધી પહોંચી ગયો છે. કાંકરેજના થરાની સંસ્કાર હોસ્પિટલમાં કામ કરતો રૂપસિંહ ઠાકોરનું આ સમગ્ર ગુનામાં નામ બહાર આવ્યું છે. પાટણ બાળ તસ્કરી મામલે બનાસકાંઠાના થરાની સંસ્કાર હોસ્પિટલમાં કામ કરતા રૂપસિંહ ઠાકોરની પાટણ એસઓજી પોલીસે અટકાયત કરી હોવાનું હોસ્પિટલના તબીબે જણાવ્યું છે. કાંકરેજના થરામાં આવેલી સંસ્કાર હોસ્પિટલના ડોક્ટર મોહસિન ઘાંચીએ જણાવ્યું હતું કે રૂપસિંહ ઠાકોર છેલ્લા એક વર્ષથી સંસ્કાર હોસ્પિટલમાં નોકરી કરતો હતો. હોસ્પિટલમાં પણ એસઓજી અને પોલીસે સર્ચ કરી અને રજિસ્ટરો ચેક કર્યા હતા. અત્યારે તો સંસ્કાર હોસ્પિટલ ભલે પોતાને ક્લીન ચીટ આપી રહ્યું હોય, પરંતુ મહત્વની વાત એ છે કે રૂપસિંહ ઠાકોર આ હોસ્પિટલમાં નોકરી કરતો હતો અને તેને આ ગુનો કર્યો છે, ત્યારે સંસ્કાર હોસ્પિટલ પર શકની સોય જાય તે સ્વાભાવિક છે. ત્યારે આ હોસ્પિટલ ગુનામાં કેટલી સામેલ છે તે તો પોલીસની નિષ્પક્ષ તપાસમાં જ બહાર આવશે.
કાંકરેજ તાલુકાના થરા સંસ્કાર હોસ્પિટલની અંદર અમે આવ્યા છીએ કે જ્યાં રૂપસિંહ ઠાકોરનું કે પ્રાથમિક એક ખુલાસો થયો છે કે બાળકની તસ્કરી કર્યું છે અને એ રૂપસિંહ ઠાકોર અહીંયા કાંકરેજ તાલુકાના થરા સંસ્કાર હોસ્પિટલમાં નોકરી કરતો હતો. આપ જે દ્રશ્યો જોવો છો કે doctor M H Ghanchi M B B S physician જે છે એમની સાથે આપણે વાત કરવાની કોશિશ કરીશું કે કઈ પ્રકારે અહીંયા રૂપસિંહ ઠાકોર કેટલા સમયથી અહીંયા નોકરી કરતો હતો. આપણે સાહેબ સાથે સીધી વાત કરીશું. સાહેબ, શું કહેશો જે પ્રકારે આજે એસઓજી દ્વારા જે પૂછપરછ કરવામાં આવી છે અને ખુલાસો થયો છે કે અહીંયા રૂપસિંહ ઠાકોર જે જન સંસ્કાર હોસ્પિટલમાં કામ કરતો હતો, કેટલા સમયથી અહીંયા કામ કરતો હતો અને બાળકની જે તસ્કરી થઈ છે એ વિશે આપ શું કહેશો?
રૂપસિંહ ઠાકોરનું જે નામ આવ્યું છે એ રૂપસિંહ ઠાકોર અહીંયા એકાદ વર્ષથી અહીંયા નોકરી કરતો હતો અને સત્યાવીસ તારીખે એસઓજી પોલીસ અહીંયા ચેકિંગમાં આવેલી હતી અને એની પૂછપરછ કરી અને એને લઈ ગયેલી છે અને અહીંના જે ડોક્યુમેન્ટ જે છે, લેબર રજિસ્ટર, ઓપીડી રજિસ્ટર એ બધા ચેક કરી અને એ લોકો ડોક્યુમેન્ટ બધું લઈ ગયેલા છે. હવે એમાં તસ્કરીમાં શું થયેલું છે એ હવે પોલીસ તપાસ કરી રહી છે અને એમાં જે બી હોય એમાં સાથ પોલીસને સાથ સહકાર આપવા માટે અમે તૈયાર છીએ.
જે પ્રકારે અહીંયાના જે હોસ્પિટલના જે ડૉક્ટર છે એમણે જણાવ્યું છે કે અહીંયા જે કામ રૂપસિંહ ઠાકોર એક જ વર્ષથી અહીંયા જે કામ કરતો હતો, પણ આ બાળક ક્યાંથી લાવ્યો છે, ક્યાં જન્મેલું છે એનો હાલ કોઈ ખુલાસો થયો નથી અને સાહેબ આ વિશે અજાણ છે. હવે જોવાનું એ રહ્યું છે કે એસઓજી પોલીસ આની ઊંડી ઉતરીને બાળક ક્યાં જન્મ્યો હતો, કઈ હોસ્પિટલમાં જન્મ્યો છે અને આ રૂપસિંહ ઠાકોર આવા બાળક કેટલા પણ વેચાણ કર્યું છે એ તો પોલીસ જ બહાર ખુલાસો લાવશે. Mansi Chauhan, B K news, Kankrej.